તો ગુડ મોર્નિંગ, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? અને કાલે રાતે આપણે Haridwar થી નીકળી ગયા હતા Ayodhya જવા માટે. તો અત્યારે આપણે Ayodhya જઈએ છીએ. ઓલમોસ્ટ લખનઉ છે દોઢસો કિલોમીટર આસપાસ બાકી છે. અને વાત કરું રસ્તાની ભાઈ, તો બે રસ્તા બતાડતા હતા. એક ગામડાવાળા રસ્તા હતા જે I think સાડા છસો કિલોમીટર હતું, અને એક જે એક્સપ્રેસ વે બતાવતા હતા બધા એ કિલોમીટર હતા આઠસો સાડા આઠસો સમથિંગ. અમે રાતે નવ વાગે આસપાસ Haridwar થી નીકળ્યા હતા. ટ્રાફિકના લીધે બહુ લેટ થઈ ગયું હતું, બંજી જમ્પિંગ ને બધું પતાવીને. પછી ત્યાંથી રૂટની વાત કરું તો Haridwar થી દિલ્હી, પછી મેરઠ દિલ્હી એક્સપ્રેસ વે પકડી લીધો. મેરઠ દિલ્હી એક્સપ્રેસ વે પતાવીને પછી યમુના એક્સપ્રેસ વે જે દિલ્હી આગ્રા કનેક્ટ કરે છે, અને આગ્રાથી આગ્રા લખનઉ એક્સપ્રેસ વે. અને રસ્તાની વાત કરું તો ભાઈ શું રસ્તા છે, શું રસ્તા છે! ગવર્મેન્ટ હેટ્સ ઓફ જે અહીંયાના રસ્તા સ્મૂથ. બસ એક જ પ્રોબ્લેમ છે, ગાડીની સ્પીડ લિમિટ સો રાખવી પડે છે. બાકી રસ્તાની વાત કરું તો બધા રસ્તા એકદમ. રાતે નવ વાગે નીકળ્યા હતા, ઓલમોસ્ટ સાડા નવ વાગી ગયા છે ને રાતે બે ત્રણ કલાક સૂઈ પણ ગયા હતા ગાડી રેસ્ટરૂમમાં રાખીને એક્સપ્રેસ વે પર. એટલે તો પણ સારી એવી ગાડી કવર થઈ ગઈ. ઓલમોસ્ટ સો સો હંડ્રેડની સ્પીડે ચાલે છે ગાડી. અને કોઈને પણ આવવું હોય આ સાઈડ બે ઝીઝક, રાતે ચલાવી હોય બે ઝીઝક, કોઈ ટેન્શન નથી. એક્સપ્રેસ ટુ એક્સપ્રેસ વે લેતા જાઓ અને આગળ વધતા જાઓ. અમે બી એક્સપ્રેસથી એક્સપ્રેસ ગયા. અને રસ્તાની વાત કરું તો જોઈ લ્યો રસ્તા કેવા છે. આ રીતના છે આખા એક્સપ્રેસ વેના રસ્તા. ગાડી કન્ટિન્યુઅસ જોઈ શકો છો સો પર ચાલે છે. અને આ રીતના છે express way. Express way three lane આ બાજુ છે, થ્રી લેન પેલી બાજુ છે, ટોટલ સિક્સ લેન છે. અને વાત કરીએ તો સ્પીડ લિમિટની કાર માટે હંડ્રેડ છે અને બાકી બધા વ્હીકલ માટે એંસી છે, એટી. તો કેમેરા બધી જગ્યાએ લાગ્યા છે, આપણી જેવું નથી, ડાયરેક્ટ મેમો મેસેજ આવી જાય છે. તો કોઈ પણ આવે ત્યારે વ્યવસ્થિત આરામથી ચલાવી ગાડી. અને કન્ટિન્યુઝ રાતના અમે જોઈએ એક્સપ્રેસ ઉપરથી એક્સપ્રેસ, એક્સપ્રેસ ઉપરથી એક્સપ્રેસ ઉપર જ ચાલીએ છીએ.
તો બહુ મસ્ત, એક નંબર રોડ, એક નંબર ગવર્મેન્ટ bjp. અને વધીએ લખનઉ. લખનઉ સિટીમાં એક કામ છે નાનું, એ પતાવશું અને પછી જશું Ayodhya પાછું. તો સ્વાગત છે તમારું યુપીના મસ્ત સિટી લખનઉમાં. હાઈવે પર છીએ, કામ પતી ગયું છે લખનઉનું, જઈએ છે Ayodhya તરફ. ને મસ્ત લીંબુ સોડા પી લઈએ, લીંબુ સોડા પી અને નીકળીએ આગળ.
ભાઈ ગરમી, ભાઈ બહુ ખરાબ છે હાલત ગરમીની. આ લોકો કેમ રહેતા હશે અહીંયા વિચાર આવે છે. કેટલું ચાલીસ છે ને અત્યારે?
બેતાલીસ.
બેતાલીસ છે.
ગુડ મોર્નિંગ, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં હશો? અને જય શ્રી રામ. જય શ્રી રામ એટલે કે અમે Ayodhya pochigaya છીએ. રાતે રોકાઈ ગયા હતા અહીંયા હોટલમાં. નોર્મલ હોટલ છે. Ayodhya માં બધું બહુ મોંઘું છે, એટલે કોઈને પણ રોકાવું હોય તો પ્લીઝ હાઈવે સાઈડ સિલેક્ટ કરજો, એ થોડુંક ઇઝી પડશે બધાને. તો અમે રોકાયેલા હતા હોટલમાં, એનું નામ છે રોયલ પામ, અને પચીસો રૂપિયા લીધા હતા એ લોકોએ. નોર્મલ રૂમ, નાનકડો એવો રૂમ છે, એટલે રૂમ બતાવતો નથી કેમ કે બધા વિડીયોમાં રૂમ ને એ જ બતાવું છું. તો અત્યારે હવે જઈએ છીએ Ayodhya મંદિર દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવું. હવે આગળ વધીએ, થોડોક ખાઈ લઈએ રસ્તામાં અને પછી જઈએ દર્શન કરવા, અને દર્શન કરીને આગળ વધશું બનારસ વારાણસી તરફ. તો બોલો જય શ્રી રામ. તો હવે જઈએ મંદિરે. તો પહોંચી ગયા Ayodhya Rammandir. જોઈ શકો છો બોર્ડ, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર. આ રીતના છે એન્ટ્રન્સ ગેટ. અંદર જઈએ જઈએ છે અંદર દર્શન કરવા. જોઈ શકો છો ત્યાં છે મંદિર, અને એક મિત્ર થ્રુ આપણા વીઆઈપી દર્શન કરવા જઈ રહ્યા છીએ. બાકી લાઈન અંદરથી લાઈન છે, જોઈ શકો છો. તો દર્શન કરી લઈએ. અંદર ફોન કે કંઈ અલાઉડ નથી. તો આ રીતના લોકર રૂમ છે. અમે દર્શન કરી આવ્યા છીએ. તો તમને આ રીતના Ayodhya માં ઇલેક્ટ્રિક રિક્ષા પણ મળી જશે, જોઈ શકો છો બહુ બધી છે. ઇલેક્ટ્રિક રિક્ષા તમને લેવી જ પડશે, કેમ કે પાર્કિંગ થોડુંક દૂર છે. પબ્લિક હમણાં ઓલરેડી ઓછું આવે છે, પણ તો બી પાર્કિંગ દૂર છે, એટલે ઇલેક્ટ્રિક રિક્ષા તમારે લઈને મંદિરની પાસે ગેટ પાસે છોડી દે છે આ લોકો. બાકી જે ગાડીનું પાર્કિંગ છે ઓલમોસ્ટ એક દોઢ કિલોમીટર આગળ રખાવા રખાવી દે છે.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ Ayodhya થી બનારસ, વારાણસી જવા, જ્યાં ગંગા ઘાટ છે, કાશી વિશ્વનાથ છે. અને વાત કરું Ayodhya ની, મેં તમને કીધું હતું કે વાત કરીશ Ayodhya મંદિર અંદર ચાલીને જવાનું બહુ છે. એક મિત્રના થ્રુ વીવીઆઈપી દર્શન કરી લીધા છે, મેં તમને બતાવ્યું થોડું ઘણું જે અંદરનું બતાવી શકું, બાકી અંદર તો ફોન અલાઉડ જ નથી. અને ચાલવાનું તો બહુ જ છે અંદર. પોલીસવાળા હતા, આપણા જે મિત્ર છે એમને અહીંયા પોલીસવાળા ઓળખીતા હતા, પોલીસવાળા થ્રુ અંદર ગયા અમે. ફોનને તો બધું રાખી લીધું હતું એ ભાઈ, એટલે અંદરનું કંઈ વિડીયો કે હું તમારા માટે બનાવી ન શક્યો. અને વાત કરીએ અત્યારે સરકારની જે તાજું માજું છે Ayodhya માં, તો ઘણા માણસોએ ઘણા માણસો એવું કીધું કે અત્યારે એ લોકો માટે ધંધો જ નથી બચ્યો, કેમ કે બીજેપી સરકાર ગઈ અને અંદરના જે માણસો જે કામ કરવાવાળા હતા એ લોકો પણ કહેતા હતા, એપ્રોક્સ એમને કીધું બે હજાર માણસ અંદર કામ કરે છે, એમને પગાર આપે છે, સંસ્થા તરફથી પગાર આવે છે. બે હજાર માણસ રામ મંદિરમાં કામ કરે છે અને તમે અંદરની જે સુવિધા, જે બે હજાર લોકો કામ કરે છે એમને સંસ્થા તરફથી પગાર મળે છે. એટલે છે ને કહેવાનું એમ હતું કે જે એ લોકો મને જે રીતના કહેતા હતા કે અહીંની પબ્લિકની ભૂલ, આ પબ્લિકની જ ભૂલ કહેવાય, કેમ કે ચાર તારીખ સુધી જ્યાં સુધી રિઝલ્ટ નહોતું આવ્યું એટલી ભીડ હતી કે અહીંયાથી ત્યાં પગ મૂકવો હોય કોઈ માણસને તો બી સમજી વિચારીને પગ મૂકવો પડે છે, એટલી ભીડ હતી. અને ચાર તારીખ પછીથી Ayodhya માં ભીડ નામની વસ્તુ જ નથી. ઘણા રિક્ષાવાળા, ઘણા હોટલવાળા એમનેમ ખાલીખમ બેઠા છે. અને વાત કરીએ કે કે રોજગારની, એ લોકો એવું કહેતા હતા કે રોજગારના લીધે અહીંયા મંદિરના લીધે શું રોજગાર મળવાનું. અરે Ayodhya વાસીઓ, અહીંયા મંદિર બન્યું એના લીધે તમે આટલી બધી હોટલો બનાવી, આટલી બધી તમે ઈ રિક્ષા લઈ લીધી જેનાથી ધંધો થતો હતો. અંદરના પ્રશાસન, અંદર મંદિરવાળા એવું કહેતા હતા કે તમે દસ દસ રૂપિયાના વીસ વીસ રૂપિયા લેતા હતા અને લોકો ખુશી ખુશી આપતા હતા કે આ લ્યો દસ રૂપિયા વધારે કે કંઈ ખાઈ લેજો ને એ રીતના. તો બી સરકાર આ વખતે બીજેપીની ત્યાં આવી નહીં, એના માટે તો ઘણું દુઃખ થયું આપણે કે બીજી કોઈ જગ્યાએ આપણે એટલું બધું ન લાગે, સમજી શકો કે બીજેપી ન આવે તો ઇનકેસ કંઈ વાંધો નહીં, એમાં કોઈ ખોટ નથી. પણ Ayodhya જે મંદિર બનાવવામાં મદદ બીજેપીએ કરી, આપણે એમ તો ન કહી શકીએ કે એમણે બનાવ્યું, કેમ કે પબ્લિકના પૈસાથી બન્યું છે. પણ યસ, હેલ્પ તો ગવર્મેન્ટની જ હતી આમાં, કે જે જેના થકી આ મંદિર બની શક્યું. તો ત્યાં બીજેપી ન આવે એના માટે બહુ દુઃખ થયું, પણ ઘણો બધો નુકસાન છે ત્યાંની લોકલ પબ્લિકને. જાણવા બી એવું મળ્યું છે કે ઘણા લોકો રિક્ષાવાળા, હોટલવાળા તરસે છે માણસો આવવા માટે, કેમ કે જે ધંધો હતો એ ધંધો ઠપ થઈ ગયો છે એ લોકોને. અને વાત કરું હવે મંદિરની, મંદિરની જે મૂર્તિ છે એને તમે જોઈ લ્યો એટલે આપણું મગજ એકદમ શાંત થઈ જાય. બહુ મસ્ત મૂર્તિ છે. અને ટાઈમિંગની વાત કરું તો સવારે સાડા છ વાગ્યાથી લઈને રાતના સાડા નવ વાગ્યા સુધી છે ને મંદિર ઓપન જ રહે છે. કોઈને પણ આવવું હોય તો આવી શકે છે, એમાં કોઈ બપોરે બંધ નથી હોતું કે એવું કંઈ હોતું નથી. અને પ્રોપર સુવિધા મૂકેલી છે બધી જ જાતની. અંદર તમને ચાલવાનું ઘણું બધું છે, તો રસ્તામાં પાણીનું બધું મૂકેલું છે પાણી પીવા માટે. પછી લાઇન માટે બેરીગેટ, જે લાઇન માટે જે બેરીગેટ્સ મૂકેલા છે ત્યાં બેરીગેટ્સમાં બી વચ્ચે બેસવા માટે જગ્યાઓ છે. અગર લાઇન વધારે હોય તો તમે વચ્ચે બેસી પણ શકો. અને મંદિરમાં અત્યારે થોડું ઘણું કન્સ્ટ્રક્શન ચાલુ હતું, જેમ કે બે ત્રણ દિવસ પહેલાં એવું જાણવામાં આવ્યું હતું કે થોડુંક પાણી અંદર પડે છે અને થોડું ઘણું આજુબાજુમાં બી કન્સ્ટ્રક્શન ચાલુ હતું. અને બીજું તો આપણે એવું પણ કહી શકીએ કે હમણાં તાજેતરમાં ફાયરિંગ જો થયું રામ મંદિરમાં, યસ, અઠવાડિયા દસ દિવસ પહેલાં અહીંયા ફાયરિંગ થયું હતું, એટલે એના લીધે બી પબ્લિક ઓછી હોય. પણ અંદરની પબ્લિક જે કામ કરતા હતા એમણે કીધું કે ચાર તારીખ પછી જ પબ્લિક, રિઝલ્ટ પછીથી પબ્લિક આવવાની ના પાડી દીધી. અને માણસો એવું કરે છે અત્યારે આવે તો છે પણ ઓટો નથી લેતા, ચાલીને જાય છે, જમતા નથી, ઘરેથી બનાવીને આવે છે અને અહીંયા આવીને જમે છે. એટલે યસ, ફરક તો બહુ પડ્યો છે, બીજેપી સરકાર ગઈ અને થોડોક ફરક પડવો પણ જોઈએ. એટલે વાત કરીએ બાકી મંદિરની, તો તમને રહેવા માટે સારી એવી સુવિધાઓ બધી મળી જશે. હોટલો ઘણી છે પણ મોંઘી બહુ છે. નોર્મલ જે હોટલ હોય એના પણ ત્રણ ત્રણ ચાર ચાર હજાર ભાડું છે. એટલે તમારે કોઈને પણ સ્ટે કરવું હોય તો આઈ ઇન્સિસ્ટ કે તમે હાઈવે પાસે જ રોકાઈ જજો. અમે હોટલ રાખેલી હતી રોયલ પાર્ક ઇન, જેનો પચીસો રૂપિયા ભાડું, પચીસો રૂપિયા ભાડું મેં તમને કીધું હતું. નોર્મલ હોટલ હતી, સાદી, એવું કંઈ ખાસ વીઆઈપી એ નહોતી અને ખરાબ પણ નહોતી, મીડિયમ રેન્જમાં એની સારી હતી. એટલે હાઈવે પર રોકાવાનું પ્રિફર કરજો. અને વાત કરીએ જમવાની, તો જમવાની તમને અલગ અલગ સુવિધાઓ અને સારી સારી વસ્તુઓ મળી જાય છે Ayodhya માં, એટલે એનો કોઈ તમને ઇશ્યુ નહીં આવે જમવા બાબતે. હા, પણ Gujarati બહાર નીકળો એટલે Gujarati તો તમે મિસ કરો જ. Gujarati આપણા પરફેક્ટ એવું ઘર જેવું તો ના થાય, પણ બીજું બધું ખાવામાં દુઃખી નહીં થાવ તમે. એટલે એના માટે હવે નીકળી ગયા છીએ Ayodhya થી, જઈએ છીએ વારાણસી, બનારસ, ગંગા ઘાટ. ગંગા ઘાટની આરતી લેવાની છે, જે લેશું કાલે, કેમ કે આજે તો મોડું થઈ ગયું છે. ઓલમોસ્ટ છ અમને છ વાગી ગયા છે ઓલમોસ્ટ, તમે જોઈ શકો છો છ વાગીએ ને અત્યારે અડધી કલાક પહેલાં જ અમે નીકળ્યા છીએ. તો વારાણસી જઈએ, ત્યાં સારી જગ્યાએ આપણે રોકાશું. કાલનો આખો દિવસ એક્સપ્લોર કરવાનો છે. અને રસ્તાની વાત કરીએ તો રસ્તા પણ હું તમને વચ્ચે વચ્ચે બતાવતો જઈશ. આ રીતના રસ્તો છે, બહુ મોટો હાઈવે નથી. આવી રીતના વન એક લેન આ બાજુ છે, એક લેન આ બાજુ છે, બે જ લેનવાળો ગામડા ગામડા થઈને રસ્તો જાય છે, યુપીનો છે એટલે. બાકી તો બધું સારું. યુપીમાં જે લોકોને બીક લાગે છે કે રાતના ડ્રાઇવિંગ ન કરાય કે એવું કાંઈ, તો હજી સુધી તો અમારી સાથે એવો કોઈ કેસ બન્યો નથી, દિવસે કે રાતે કે કોઈ પબ્લિકે અમને હેરાન કરી. આગળ કંઈ બને તો હું તમને જણાવીશ. તો મળીએ હવે આપણે બનારસ જઈને.